શું નામ?
જગદીશભાઈ વલ્લભભાઈ, ગામ તાજપર.
જગદીશભાઈ, બોટાદ માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટન યાર્ડ કહેવાય. અહીંયા હાલ કેવી આવકની સુવિધાઓ છે?
હવે અત્યારે તો 12-13 હજાર મણ કપાસ આવે છે, શરૂઆત છે હજી, અને સુવિધામાં બધું કમ્પ્લીટ કામ કહેવાય. મેં કીધું એમ, જો કે પાણી ખેડૂતને પીવું હોય તો ક્યાંય નળે કે પરબે પીવા નથી જવું પડતું, અહીંયા સોકા માથે પાણી મળી જાય. અને ઓલા હેડમાં પૈસા લેવા જાય ત્યારે ત્યાં જમવાનું સસ્તા ભાવે મળે છે.
અત્યારે ભાવ કેવા મળે છે ખેડૂતોને?
નવાસ કપાસના 1350થી માંડીને 1550 70 સુધીના આવ્યા આજ ભાવ, અને જૂના કપાના 1500થી માંડીને 1680 સુધીના ભાવ છે.
આવતા દિવસમાં હજી કપાસની આવકમાં વધારો થશે?
હા, કપાસની આવકમાં વધારો થોડોક થશે.
હાલ અત્યારે જે ભાવ છે એનાથી ખેડૂતોને સંતોષ છે?
હા, હવાવાળા કપામાં તો સંતોષ જ હોય ને જૂના કપાના 1700 સુધી, 1775 સુધી ભાવ છે, એટલે એમ કાંઈ વાંધો નથી ખેડૂતને. પણ ખેડૂતને કપા સુકાઈ ગયો એટલે થોડુંક દુઃખ લાગે, બાકી ભાવ તો એ પ્રમાણે વાંધો ન કહેવાય.
મનોજભાઈ, બોટાદ માર્કેટમાં હાલ કપાસની આવક કેવી છે અને કેવો ભાવ છે?
બોટાદ એપીએમસી સમગ્ર ગુજરાતમાં કોટન માટેનું ફર્સ્ટ નંબરનું યાર્ડ છે. હાલ અત્યારે 12,000 મણ જેવી કપાસની આવક છે. સિઝનની અંદર બોટાદ જિલ્લા ફરતા 2-3 જિલ્લામાંથી કપાસની આવક થાય છે અને લાખો મણ, હરરોજ 1 લાખ મણ જેવી કપાસની આવક ગઈ સિઝનમાં થઈ હતી. અને જે કાંઈ કપાસનું વેચાણ થાય છે એના રોકડા નાણાં તરત જ બપોર પછી વજન થયા પછી પેટીથી બધા જ ખેડૂતોને મળી જાય છે.
આસપાસના કયા કયા જિલ્લાઓમાંથી ખેડૂતો આવતા હશે?
આસપાસના અમરેલી, અમદાવાદ, સુરેન્દ્રનગર, જસદણ, વિછિયા અને બોટાદ જિલ્લાના તમામ ખેડૂતો બોટાદ એપીએમસીમાં કોટન વેચવા માટે આવે છે.
શું કારણ અહીં બોટાદ યાર્ડમાં આવવાનું, સુવિધાઓ શું શું અન્ય?
બોટાદ એપીએમસીનો તમામ ડિરેક્ટરશ્રીઓ, ચેરમેન સહિતના અને તમામ સ્ટાફ દ્વારા એવી કામગીરી કરવામાં આવે છે કે કોઈપણ ખેડૂતને કોઈપણ નાની મોટી ફરિયાદ હોય તો સ્થળ ઉપર નિકાલ કરવામાં આવે છે અને સાથોસાથ જે કાંઈ રોકડા નાણાં છે એ સલામત રીતે ખેડૂતો પહોંચી જાય એવી પણ અહીંયાથી વ્યવસ્થા કરવામાં આવે છે.